નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે નવા સત્રની શરૂઆત કરવાની છે ગણિત વિષયની અંદર. તો સૌપ્રથમ પહેલાં નવા સત્રની શરૂઆત કરતાં પહેલાં બધાને ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામના. તો હવે આપણે પ્રકરણ આઠ ગણિતની અંદર તેમાં રાશિઓની તુલના એ આપણા નવા સત્રનું પહેલું પ્રકરણ છે. તો આ પ્રકરણમાં આપણે આગળ અભ્યાસ કરવાનો છે. રાશિઓની તુલના. આપણા રોજિંદા જીવનમાં એવા ઘણા અવસરો આવે છે કે જેમાં આપણે બે રાશિઓની તુલના કરીએ છીએ, એટલે કે બે વસ્તુની, કોઈ પણ વસ્તુની આપણે તુલના કરીએ. તો ધારો કે આપણે હિના અને આમિરની ઊંચાઈની તુલના કરી હોય તો આપને માલુમ પડે છે કે હિનાની ઊંચાઈ આમિરની ઊંચાઈ કરતાં બમણી છે, અથવા તો આમિરની ઊંચાઈ હિનાની ઊંચાઈ કરતાં અડધી છે. તો આ રીતે તુલના કરવાની હોય છે, એટલે કે વસ્તુઓની પણ તુલના કરી શકાય છે. આપણે બીજા ઉદાહરણ પર વિચારીએ, જેમાં રીટા અને અમિત વચ્ચે વીસ લખોટીઓ એવી રીતે વહેંચવામાં આવે છે કે જેથી રીટાને બાર લખોટી અને અમિતને આઠ લખોટી મળે છે. આ પરથી આપણે કહી શકીએ કે રીટા પાસે અમિત કરતાં ત્રણ તૃતીયાંશ ગણી લખોટીઓ છે, અથવા તો અમિત પાસે રીટાની લખોટીઓનો બે તૃતીયાંશ ભાગ છે. આવા જ એક બીજા ઉદાહરણમાં આપણે જોઈએ. એ ઉદાહરણ છે ચિત્તો અને માણસની. ચિત્તા અને માણસની ઝડપની સરખામણી કરવાની છે. તો એની સરખામણી જ્યારે આપણે કરીએ તો અહીં ચિત્તાનું ચિત્ર આપેલું છે અને માણસનું, બંનેની ઝડપ બતાવેલી છે. ચિત્તાની ઝડપ છે એક કલાકમાં એક વીસ કિલોમીટર અંતર કાપે છે અને માણસ એક કલાકમાં વીસ કિલોમીટર, ચિત્તો એકસો વીસ કિલોમીટર અને માણસ ફક્ત વીસ કિલોમીટર. તો ચિત્તો અને માણસની ઝડપની સરખામણી કરીએ તો અહીં ચિત્તાની ઝડપ એ માણસની ઝડપ કરતાં છ ગણી છે, અથવા તો માણસની ઝડપ એ ચિત્તાની ઝડપ કરતાં છઠ્ઠા ભાગની છે. તો આ રીતે કોઈ આ રીતે તુલના કરવામાં આવે છે. ધોરણ છમાં પણ આપણે બે રાશિઓની તુલના કરતાં શીખી ગયા છીએ, જેમાં આપણે કહ્યું હતું કે એક રાશિ બીજી રાશિ કરતાં કેટલા ગણી હોય છે. તો અહીં આપણે જોઈશું કે રાશિઓની સરખામણીનો ક્રમ બદલી શકાય છે અને તે પરથી એક રાશિ બીજી રાશિનો કેટલામો ભાગ છે તે પણ કહી શકાય છે. ત્યાર પછી આપણે અહીં આપેલા ઉદાહરણમાં આપણે ઊંચાઈનો ગુણોત્તર શોધવાનો છે કે હિનાની ઊંચાઈ, આપણે આગળનું ઉદાહરણ જોયું ને, હિનાની ઊંચાઈ અને આમિરની ઊંચાઈ, તો એનો ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર કઈ રીતે શોધો? તો હિનાની ઊંચાઈ એકસો પચાસ અને આમિરની ઊંચાઈ પંચોતેર, તેનો ગુણોત્તર થાય છે, તેને જેમ દ્વારા દર્શાવવામાં આવે છે, ગુણોત્તરને જેમ દ્વારા એકસો પચાસ જેમ પંચોતેર અથવા તો બે જેમ એક, આ રીતે દર્શાવી શકાય છે.
તો હવે આપણે એક ઉદાહરણ પહેલું જોઈએ. પહેલા ઉદાહરણમાં શું કીધું છે કે ત્રણ કિલોમીટરનો ત્રણસો મીટર સાથે ગુણોત્તર શોધો. તો અહીં આપણે જોઈએ કે ત્રણ છે એ કિલોમીટર છે અને ત્રણસો એ મીટર છે, એટલે બંને એકમો અલગ અલગ છે. તો સૌ પ્રથમ તો આપણે બંને અંતરોને એક એકમમાં લખવા પડે, એટલે એક સરખા એકમમાં ફેરવા પડે. તો સૌ પ્રથમ આપણે કિલોમીટર છે એને મીટરમાં ફેરવી નાખવાના છે. એટલે ત્રણ કિલોમીટર બરાબર ત્રણ ગુણ્યા એક હજાર, કારણ કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, એટલા માટે ત્રણનો ગુણાકાર એક હજાર સાથે કરવાનો, એટલે કેટલા થશે? ત્રણ હજાર મીટર. હવે બંને એકમો સરખા થઈ ગયા, મીટર મીટર. તો હવે ગુણોત્તર કઈ રીતે શોધવાનો? તો આપણે ત્રણ હજાર, કારણ કે ત્રણ કિલોમીટરના કેટલા કર્યા? ત્રણ હજાર, અને ત્રણસો મીટર તો હતા જ તે, તો એને મૂક્યા છેદમાં. હવે છેદ ઉડાડવાના, જીરો જીરો જતા રહ્યા. હવે ત્રણ દાન ત્રીસ, ત્રણ દાન ત્રીસ, એટલે શું ઉપર વધે છે? ઉપર ફક્ત વધે છે દસ, નીચે કાંઈ વધે છે? નીચે કાંઈ વધતું નથી, એટલે નીચે કાંઈ ન વધે તો એક મૂકવાના. હવે એને જેમ દ્વારા દર્શાવવાનો, એટલે દસ જેમ એક. તો આ રીતે ગુણોત્તર શોધી શકાય છે. આ આપણે ગુણોત્તર શોધતા શીખ્યા. ત્યાર પછી છે સમાન ગુણોત્તર. ગુણોત્તર વડે જુદી જુદી બાબતની સરખામણી કરી શકાય છે અને જો બે અપૂર્ણાંકો સરખા હોય ને તો તેમનો ગુણોત્તર સમાન હોય છે. અપૂર્ણાંકો સરખા તો તેમનો ગુણોત્તર પણ સરખો હોય છે. જુદા જુદા ગુણોત્તરની એકબીજા સાથે સરખામણી કરી જાણી શકાય છે કે તેઓ એકબીજા સાથે સમાન છે કે નહીં. આમ કરવા માટે આપણે ગુણોત્તરને અપૂર્ણાંકના સ્વરૂપમાં લખવા પડે અને ત્યારબાદ તેઓને સમાન છેદવાળા અપૂર્ણાંકમાં ફેરવી તુલના કરવામાં આવે છે. અને જો આ સમાન છેદવાળા અપૂર્ણાંકો સરખા હોય તો આપેલ અપૂર્ણાંકનો ગુણોત્તર સમાન છે એમ કહી શકીએ છીએ. તો આપણે એક ઉદાહરણ બે જોઈએ કે એક જેમ બે અને બે જેમ ત્રણ સમાન છે કે નહીં. તો આ તપાસવા માટે આપણે પહેલાં એને અપૂર્ણાંકમાં દર્શાવવા પડશે, એટલે એક જેમ બે બરાબર બે જેમ, એટલે જેમ કાઢી નાખવાના, અપૂર્ણાંકમાં દર્શાવી દેવાના. હવે એના છેદ સરખા કરવા પડશે, છેદ સરખા છે નહીં, તો અહીં જ આપણે એને છેદ સરખા કરવા પડશે. તો એક તૃતીયાંશ છે તો એનો આપણે બેનો બે અને ત્રણનો લસા લેવાનો છે. એનો લસા શું થશે? છ થાય છે. બેનો લસા શું થાય? છ. તો બે તેરી છ અને ઉપર પણ ત્રણ સાથે ગુણાકાર કરવાનો, એટલે કે ત્રણ એકા ત્રણ, એટલે આવશે શું આવશે? ત્રણના છેદમાં છ. ત્યાર પછી એ જ રીતે બે તૃતીયાંશનું કરવાનું છે, તો એનો ત્રણનો કોની સાથે ગુણાકાર કરીએ તો છ આવે, તો બે સાથે ગુણાકાર કરીએ ત્રણ દુ છ, ઉપર પણ બે મૂક્યા એટલે ત્યાં આવશે ચારના છેદમાં છ. એટલે આપણે ગુણોત્તર એટલે આપણે છેદ સરખા મળી ગયા છે, બરોબર? બેમાં છ છ મળી ગયા. હવે ગુણોત્તર સમાન નથી, કારણ કે અહીંનો ગુણોત્તર સમાન છે નહીં. તો આ રીતે આપણે સમાન ગુણોત્તર પણ ચેક સરખાવી શકીએ છીએ. ત્યાર પછી આપણે વસ્તુઓને પ્રમાણમાં રાખવી અને ઉકેલ મેળવવાનો છે કે વસ્તુ છે એ પણ સરખું હોવું જોઈએ. અરુણાએ પોતાના ઘરનું ચિત્ર બનાવ્યું અને ઘરની બાજુમાં એના મમ્મીને ઊભી બતાવ્યા છે. તો આ ચિત્ર જોઈને મોનાએ કહ્યું કે આ ચિત્રમાં કંઈક ભૂલ દેખાય છે. તો કઈ ભૂલ દેખાય છે? તો ચિત્રમાં ઊંચાઈનો ગુણોત્તર અને વાસ્તવિક ઊંચાઈનો ગુણોત્તર સમાન હોવો જોઈએ. તો મમ્મીની ઊંચાઈ નીચી છે અને ઘરની ઊંચાઈ વધારે છે. તો ચિત્ર પ્રમાણે કહે છે કે જો ચિત્રમાં પ્રમાણ જળવાયું હોય તે ચિત્રો જોવામાં મોહન મોહક અને આકર્ષક લાગે છે. એટલે કે બંનેનો ગુણોત્તર સરખો હોવો જોઈએ, પ્રમાણ સરખું હોવું જોઈએ, તો જ તે ચિત્રનો ઉઠાવ આવે છે. હવે આપણે એક ઉદાહરણ ચાર જોઈએ. એક નકશો બે સેમી બરાબર એક હજાર કિલોમીટરના પ્રમાણ સાથે આપેલો છે. જો બે સ્થળો વચ્ચેનું અંતર નકશામાં બે પોઈન્ટ પાંચ સેમી હોય તો તે બે સ્થળો વચ્ચેનું વાસ્તવિક કિલોમીટરમાં શોધવાનું છે. તો આપણે શોધવાનું એને કીધેલું છે કે કઈ રીતે બંને અલગ અલગ રીતે ઉકેલ એનો મેળવે છે. તો અરુણ પણ અને મીરા પણ બંને અલગ અલગ રીતે તેનો ઉકેલ મેળવે છે. તો અરુણે પ્રથમ ગુણોત્તરને પ્રમાણમાં બનાવી સમીકરણ મેળવ્યું અને સમીકરણનો ઉકેલ મેળવ્યો. એટલે કે બંને રીતે શોધી શકાય છે. હવે ઉદાહરણ પાંચ છે, એમાં કીધું છે કે છ કટોરાની કિંમત નેવું રૂપિયા છે, તો આવા બીજા દસ કટોરાની કિંમત કેટલી થશે? આપણને ખબર જ છે કે છ કટોરાની કિંમત નેવી નેવું રૂપિયા છે. તો સૌપ્રથમ પહેલાં આપણે એક કટોરાની કિંમત શોધવી પડે. તો એક કટોરાની કિંમત શોધવી હોય તો આપણે નેવું ભાગ્યા છ કરવા પડશે. એટલે કે નેવું ભાગ્યા છ કરીએ તો આપણને એક કટોરાની કિંમત મળે, બરાબર? તો અહીં કીધું છે કે છ કટોરાની કિંમત નેવું, તો એક કટોરાની કિંમત કેટલી રૂપિયા? તો આપણે ફક્ત લખવાનું છે, ત્યાં સીધી શોધી નાખવાની નથી. નેવું છેદમાં છ કરવાના. હવે દસ કટોરાની કિંમત આપણે શોધવાની છે, એટલે કે દસ પહેલાં લખીએ તો પણ ચાલે અને છેલ્લે લખીએ તો પણ ચાલે. એટલે એક કટોરાની કિંમત નેવું ભાંગ નેવું ભાગ્યા છ ગુણ્યા દસની શોધવાની છે એટલે દસ. તો આ રીતે આપણે અહીં પાંચ દુ દસ અને અહીં ત્રણ દુ છ, જીરો જીરો ઉડી ગયા. હવે ત્રણ તેરી નવ, એટલે કે ત્રીસ તેરી નેવું, બરાબર. હવે ત્રીસ પંચા એકસો પચાસ, એટલે આપને મળી જાય છે એકસો પચાસ. તો આ રીતે આપણે કિંમતને આધારે શોધી શકીએ છીએ. હવે એક ઉદાહરણ છ આપેલું છે કે મારી કાર પચીસ લીટર પેટ્રોલથી એકસો પચાસ કિલોમીટર અંતર કાપે છે, તો આ જ કાર ત્રીસ લીટર પેટ્રોલથી કેટલું અંતર કાપે એ પણ આપણે સરળતાથી શોધી શકીએ છીએ કે પચીસ લીટર પેટ્રોલથી કાપેલું અંતર એકસો પચાસ કિલોમીટર, તો એક લીટરનું પહેલાં સૌ પ્રથમ શોધવાનું છે. તો એક લીટરમાં કેટલું કાપેલું અંતર? એકસો પચાસ છેદમાં પચીસ, તો એકસો પચાસ છેદમાં પચીસ ગુણ્યા ત્રીસ, કારણ કે આપણે ત્રીસ લીટર પેટ્રોલથી કેટલું અંતર કપાશે તે શોધવાનું છે. તો અહીં આપણે આ રીતે પછી છેદ ઉડાડીએ એટલે તરત આપને મળે છે એકસો એંસી કિલોમીટરનું અંતર કપાશે. ત્યાર પછી આપણે આગળ અભ્યાસ કરવાનો છે. હવે આપણે જોયું કે કે ગુણોત્તર વડે જુદી જુદી બાબતની સરખામણી કરી શકાય છે. જો બે અપૂર્ણાંકો સરખા હોય તો તેમના ગુણોત્તર પણ સમાન હોય છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવામાં આવે છે. ગુણોત્તર માટે બંને માપના એકમો સરખા હોવા જોઈએ અને ગુણોત્તર માટે બંને માપમાંથી એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. અને ગુણોત્તરને અંશ અને છેદ સ્વરૂપે કે કે અંશ અને જેમ સ્વરૂપે દર્શાવી શકાય છે. અને ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં પણ દર્શાવી શકાય છે. ગુણોત્તર એક સંમેય સંખ્યા છે કે જેને એકમ નથી. જો આપેલા બે ગુણોત્તરો સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહી શકાય છે. તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, એનો પહેલો પ્રશ્ન. તેનો પહેલો પ્રશ્ન છે કે નીચેનાનો ગુણોત્તર શોધો. તેમાં ગુણોત્તર શોધવાનો છે આપણે. આગળ આપણે શીખી ગયા ને, તેમાં પહેલો દાખલો છે પાંચ રૂપિયાનો પચાસ પૈસા સાથે ગુણોત્તર કરવાનો છે. તો બંનેના એકમો અલગ અલગ છે, એક રૂપિયામાં છે અને એક પૈસામાં છે. તો રૂપિયામાં છે અને પૈસામાં આપણે ફેરવવાના છે. એક રૂપિયો બરાબર કેટલા પૈસા થાય? સો પૈસા થાય. તો આપણે પહેલાં એને ફેરવી નાખીએ. તો અહીં આપણો પહેલો દાખલો છે એ પાંચનો પચાસ પૈસા સાથે ગુણોત્તર શોધવાનો છે. તો આપણે પાંચને પહેલાં પૈસામાં ફેરવીએ તો એક રૂપિયો બરાબર સો પૈસા, એટલે એને સો સાથે ગુણાકાર કરવાનો છે, બરાબર પાંચસો મળે, બરાબર આપને, એટલે પાંચસો પૈસા મળશે, પાંચસો પૈસા. અને પચાસ પૈસા તો હતા જ તે, એટલે પચાસ પૈસા.
હવે આપણે તેનો ગુણોત્તર શોધવાનો છે, એટલે પાંચસો છેદમાં પચાસ, જીરો જીરો ઉડી ગયા, પાંચ દાન પચાસ, બરાબર? એટલે ઉપર આવ્યા દસ અને નીચે કાંઈ નથી, એટલે શું આવશે? એક, બરાબર? એને જેમ દ્વારા દર્શાવી શકીએ, એટલે દસ જેમ એક. તો આ રીતે ગુણોત્તર શોધી શકાય છે. આપણે પ્રશ્ન એકનો એ દાખલાનો આ રીતે ગુણોત્તર શોધ્યો છે. ત્યાર પછી દાખલા નંબર બી, પંદર કિગ્રાનો બસો દસ ગ્રામ સાથે ગુણોત્તર શોધો. તો અહીં પણ એકમો અલગ અલગ છે, તો એકમો સરખા કરવા પડશે. કિલોગ્રામને ગ્રામમાં ફેરવવા પડશે. એક કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? એક હજાર ગ્રામ થાય. તો આપણે પંદરનો કોની સાથે ગુણાકાર કરવો પડશે? એક હજાર સાથે ગુણાકાર કરવો પડશે, એટલે એનો જવાબ થશે પંદર હજાર, કારણ કે તેનો પંદરનો આપણે હજાર સાથે ગુણાકાર કર્યો, એટલે અહીં આવશે ગ્રામ, પંદર હજાર ગ્રામ. અને આપણે બસો દસ ગ્રામ તો આપેલા જ છે, એટલે એ તો ગ્રામમાં જ છે. હવે આપણે શોધવાનો છે ગુણોત્તર, એટલે પંદર હજાર છેદમાં બસો દસ, જીરો જીરો ઉડી ગયા. તો અહીં આપણે જીરો જીરો ઉડાડી દીધા. હવે છેદ ઉડાડવાના છે, તો છેદ ઉડશે સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, બરોબર? અને પછી આવે છે કે નહીં એ આપણે જોવાના છે કે કયા ઘડિયામાં સાત તેરી એકવીસ કર્યા છે અને ઉપર આપણને મળે છે પાંચસો મળે છે, બરોબર? કારણ કે અને અહીં ગુણાકાર થશે આપણે પાંચનો, પાંચ તેરી પંદર, બરોબર? એટલે આપણે પંદરનો ગુણાકાર કર્યો એટલે પાંચ તેરી પંદર, અહીં ત્રણ ત્રણ ઉડી ગયા, એટલે ઉપર આ પાંચ અને બે શૂન્ય, એટલે ઉપર થશે પાંચસો છેદમાં સાત. હવે એને જેમ દ્વારા દર્શાવી દઈએ. જેમ દ્વારા દર્શાવવો હોય તો પાંચસો જેમ સાત. તો આ રીતે આપણો બી દાખલો પણ આપણો અહીં પૂરો થાય છે. ત્યાર પછી પછીનો દાખલો છે સી, નવ મીટરનો સત્યાવીસ સેમી સાથે ગુણોત્તર. તો નવ મીટરનો પણ સેમી સાથે, એટલે નવ મીટર બરાબર એક મીટર બરાબર સો સેમી. તો નવનો કોની સાથે ગુણાકાર કરવો પડશે આપણે? સો સાથે. નવનો સો સાથે ગુણાકાર કરીએ એટલે આપણે મળે છે નવસો મીટર.
નવસો સેમી, બરાબર? કારણ કે એક મીટર બરાબર સો સેમી અને સત્યાવીસ સેમી તો છે જ તે, એટલે સત્યાવીસ સેમી. હવે આપણે ગુણોત્તર કરીએ નવસો છેદમાં સત્યાવીસ. તો અહીં આપણે તો છેદ ઉડાડવાના છે નવ તેરી સત્યાવીસ અને નવ એકા નવ, એટલે કે સો. અહીં આપણે ફક્ત નવ એકા નવ કરવાનું છે, નવ તેરી સત્યાવીસ થઈ ગયા અને સો ગુણ્યા નવ એટલે કે આપણને મળે છે ઉપર શું મળે છે? સો મળે છે અને નીચે મળે છે આપણને સો ગુણ્યા નવ એટલે કે નવસો થાય છે, બરાબર? અને સરખે સરખું ઉડી જશે એટલે નવ નવ ઉડી ગયા. આપણને મળે છે શું? ઉપર મળે છે સો અને નીચે મળે છે ત્રણ. એને જેમ દ્વારા દર્શાવી શકીએ. જેમ દ્વારા દર્શાવવો હોય તો સો જેમ ત્રણ. તો અહીં દાખલા નંબર આપણો સી પણ પૂર્ણ થાય છે. ત્યાર પછી દાખલા નંબર ડી, અહીં ભૂલ છે, બી કરાઈ ગયો છે પણ આવે છે ડી. તો અહીં કીધું છે કે ત્રીસ દિવસનો છત્રીસ કલાક સાથે ગુણાકાર. તો ત્રીસ દિવસને આપણે પહેલાં કલાકમાં ફેરવા પડશે, કારણ કે કલાક એકમો સરખા કરવાના છે. એક દિવસમાં કેટલા કલાક હોય? ચોવીસ કલાક. તો ત્રીસનો કોની સાથે ગુણાકાર કરવાનો? ચોવીસ સાથે, એટલે મળે છે આપણે સાતસો વીસ કલાક, એટલે સાતસો વીસ કલાક. અને આપણને છત્રીસ કલાક તો આપેલા જ છે, એટલે છત્રીસ કલાક. હવે આપણે સાતસો વીસ છેદમાં છત્રીસ, એનો આપણે છત્રી આપણે સાથે હવે છત્રી દુ બોતેર, બરાબર? અહીં થઈ જશે છત્રી દુ બોતેર થાય છે અને આ શૂન્ય એને આપી દઈએ એટલે ઉપર મળે છે આપણને વીસ, નીચે કાંઈ નથી એટલે એક. હવે એને આપણે જેમ દ્વારા દર્શાવવો હોય તો વીસ જેમ એક. તો આ રીતે ગુણોત્તરના દાખલા ગણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન બે. પ્રશ્ન બેમાં કહે છે કે એક કમ્પ્યુટર લેબમાં છ વિદ્યાર્થી દીઠ ત્રણ કમ્પ્યુટર છે, કે છ વિદ્યાર્થી માટે ત્રણ કમ્પ્યુટર, તો ચોવીસ વિદ્યાર્થી માટે કેટલા કમ્પ્યુટર જોઈએ? તો આપણે લખવાનું કે છ વિદ્યાર્થી માટે ત્રણ કમ્પ્યુટર, બરાબર? તો લખવાનું આપણે પહેલાં એમાં કે છ વિદ્યાર્થી, તમારે બધું પૂરું લખવાનું છે, બરાબર? હું અહીં ટૂંકમાં કહું છું કે છ વિદ્યાર્થીઓ માટે જરૂરી કમ્પ્યુટર ત્રણ. તો તમારે પૂરા વાક્યમાં લખવાનું તમારી પાકી બુકની અંદર કે છ વિદ્યાર્થીઓ માટે જરૂરી કમ્પ્યુટર ત્રણ છે, તો એક વિદ્યાર્થી માટે જરૂરી કમ્પ્યુટર કેટલા? કે છ વિદ્યાર્થી માટે ત્રણ કમ્પ્યુટર, તો એક વિદ્યાર્થી માટે કેટલા, બરાબર? એક વિદ્યાર્થી માટે કેટલા છે? તો આપણે તેને દર્શાવવાના છે કે ત્રણ છેદમાં છ, ત્રણ છેદમાં છ એટલે કે ત્રણ દુ છ, એટલે આપને એક વિદ્યાર્થી માટે કેટલા મળે છે? એક દૃત્યાંશ, બરાબર? તો હવે ચોવીસ વિદ્યાર્થી માટે કેટલા કમ્પ્યુટર જોશે? તો ચોવીસ વિદ્યાર્થી માટે એટલે કે ચોવીસ ગુણ્યા એક દૃત્યાંશ, તો બાર દુ ચોવીસ, એટલે કે ઉપર કેટલા આવશે? બાર. બાર દુ ચોવીસ, એટલે કે આપણને કેટલા કમ્પ્યુટર જોશે? બાર કમ્પ્યુટર જોશે. ચોવીસ વિદ્યાર્થી માટે કેટલા કમ્પ્યુટર જોવે? તો બાર કમ્પ્યુટર જોવે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, એમાં એવું કહે છે કે રાજસ્થાનની વસ્તી સાતસો પચાસ લાખ અને ઉત્તર પ્રદેશની વસ્તી એક હજાર છસો સાઠ લાખ છે અને રાજસ્થાનનું ક્ષેત્રફળ ત્રણ લાખ કિલોમીટર અને ઉત્તર પ્રદેશનું ક્ષેત્રફળ બે લાખ કિલોમીટર. તો નીચે બે પ્રશ્નો આપેલા છે કે આ બંને રાજ્યોમાં પ્રતિ કિલોમીટરે કેટલી વ્યક્તિ રહે છે શોધવાનું છે. આપણે પહેલો પ્રશ્ન, બરાબર, કે બંને રાજ્યોમાં પ્રતિ કિલોમીટર કેટલી વ્યક્તિ રહે છે. તો પહેલાં આપણે સૌપ્રથમ શોધીએ રાજસ્થાન માટે. તો આપણે લખવાનું રાજસ્થાન, કારણ કે પહેલાં આપણે શોધવાનું છે રાજસ્થાન માટે, તો રાજસ્થાન લખવાનું. હવે વસ્તી કેટલી છે તો લખવાનું વસ્તી, વસ્તી બરાબર કેટલી છે? પાંચસો સિત્તેર લાખ લાખ. પછી તેનું ક્ષેત્રફળ કેટલું છે એ પણ લખવાનું, એટલે લખવાનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ કેટલું છે? ત્રણ લાખ. હવે તેને આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી દેવાના, એટલે પાંચસો સિત્તેર લાખ છેદમાં ત્રણ લાખ. હવે અહીં આપણે ત્રણ ઓગણીતેરી સત્તાવન, બરાબર? તો અહીંયા આવશે ઓગણીસ અને ભાગાકાર કરીને તો પણ આપને મળી જાય, એટલે ઉપર આ શૂન્યને દઈ દેવાનું એટલે એકસો નેવું. ભાગાકાર કરશું એટલે પાંચસો સિત્તેર ભાગ્યા ત્રણ કરશું ને એટલે આપને મળે છે એકસો નેવું લાખ. રાજસ્થાનની વસ્તી પ્રતિ કિલોમીટરે કેટલી રહે છે? એકસો નેવું લાખ રહે છે રાજસ્થાનની અંદર, બરાબર? તો આ પહેલું શોધ્યું આપણે રાજસ્થાનનું.
ત્યાર પછી જોઈએ ઉત્તર પ્રદેશનું, બરાબર? તો લખવાનું ઉત્તર પ્રદેશ, ટૂંકમાં પણ કરી શકાય. ઉત્તર પ્રદેશ, તેની વસ્તી કેટલી છે? તેની વસ્તી છે એક હજાર છસો સાઠ લાખ. ક્ષેત્રફળ કેટલું છે? બે લાખ. હવે એને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીને કરી. હવે આપણે એક હજાર છસો સાહીઠનો બે સાથે ભાગાકાર કરીશું તો આપણને આઠસો ત્રીસ લાખ પ્રતિ કિલોમીટરે વ્યક્તિ રહે છે એ આપણને મળશે. તો અહીંયા આપણે પ્રશ્ન ત્રણનો પહેલો બંને રાજ્યોના આપણે કેટલી વ્યક્તિ રહે છે એ શોધી લીધું. રાજસ્થાનમાં એકસો નેવું અને ઉત્તર પ્રદેશમાં આઠસો ત્રીસ, બરાબર? હવે પ્રશ્ન ત્રણનો બીજો, કયા રાજ્યમાં વસ્તી ઓછી છે? તો જોતાં જ આપણે આગળ દાખલો ગણ્યો એટલે તરત ખબર પડી જાય કે રાજસ્થાનમાં ઓછી વસ્તીવાળું રાજ્ય છે, એટલે બીજાનો જવાબ આવશે રાજસ્થાન, કારણ કે એમાં એકસો નેવું જ વ્યક્તિ એક કિલોમીટરમાં રહે છે, એટલે રાજસ્થાનમાં ઓછી વસ્તીવાળું રાજ્ય છે. તો અહીં આપણો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક પૂર્ણ થાય છે. તો આ સ્વાધ્યાય તમારે પાકી બુકમાં સરસ અક્ષરે ઉતારી લેવાનો છે. બધા જ દાખલા સરસ રીતે ગણવાના છે અને ફરજિયાત પાકી બુકમાં ઉતારવાનો છે. અસ્તુ.